આજે ST વિભાગમાં કંડકટર કક્ષાના ત્રેવીસો ને વીસ ઉમેદવારોને રાજ્ય સરકાર દ્વારા ટ્રાન્સપરન્સીથી વધુમાં વધુ ટેકનોલોજીનો ઉમેરો કરીને પરીક્ષા લઈને આ સૌ લોકોને રાજ્ય સરકારમાં ST વિભાગમાં કંડકટર કક્ષાની નોકરીઓ વગર કોઈ ધક્કે પોતાની કુશળતાથી, મહેનતથી આજે એમને અહીંયા પત્ર આપવામાં આવશે. અને આજથી આપણા ST પરિવારમાં ત્રેવીસો વીસ નવા પરિવાર, નવા યુવાનો, યુવતીઓને હું અહીંયા સ્વાગત કરું છું, તમને સૌને શુભકામનાઓ આપું છું અને અભિનંદન આપું છું. ઉમેદવારોના ચહેરાઓ પર અને અનેક માતાઓ અહીંયા નજરે પડી રહી છે, અનેક વડીલો નજરે પડી રહ્યા છે કે જેમના દીકરા દીકરી આજે ST પરિવારના જે સભ્ય બની રહ્યા છે તે જોઈને એ માતાઓને વડીલોના ચહેરા ઉપર આજે એક અલગ જ ખુશીની લાગણી છે. અને હું સૌ માતાઓને આશ્વસ્ત કરવા માંગુ છું કે અમારું ST પરિવાર એ સૌથી મોટું સંયુક્ત કુટુંબ છે. આ કુટુંબમાં જોડાયેલા તમામ સભ્યોની ચિંતા એ અમારા યુનિયન જોડે જોડે સરકાર જોડે જોડે તમામ એસટીના સભ્યો એકબીજાની ચિંતા કરતા મેં છેલ્લા અનેક વર્ષોથી નજરે જોયું છે. આવું સંયુક્ત કુટુંબ દુનિયાના કોઈ બી વિભાગના કોઈ બી પરિવારમાં નહીં મળે એવું ગર્વથી હું મારા એસટીના સંયુક્ત કુટુંબને અભિનંદન અને આભાર માનું છું. આજે આપણે એક એવા કાર્યક્રમમાં સૌ સહભાગી થયા છે જે ગુજરાત એસટીની સફળતા અને પ્રગતિનું પ્રતીક છે. ગુજરાત ST એટલે માત્ર એક પરિવહનની વ્યવસ્થા નથી, પરંતુ ગુજરાતના દરેક નાગરિકની લાઇફલાઇન છે. તેમજ અંતરિયાળ ગામડાઓથી લઈને નગરો સુધી મુસાફરોને સફરને સુગમ અને વ્યવસ્થિત રીતે ST પરિવાર દ્વારા દરરોજ આ લાખો લોકોને સુવિધાઓ આપવામાં આવે છે. આજે પહેલીવાર આપણે એક પ્રયાસ કર્યો છે કે વિભાગની ફિલ્મ એ લાગણી અને સેવાઓ દર્શાવતી, વગર કંઈ બોલેલી આ એક મિનિટની ફિલ્મમાં તમે સૌ સમજી શકો છો કે ST વિભાગનો એક એક કર્મચારી એ રાજ્યના કેટલા વર્ગોને, કેટલા ગામોને, છેવાડાના તમામ ગામોને અને તમામ વર્ગોને સેવાઓ પૂરી પાડી રહી છે. અને મને ગર્વ છે કે ST પરિવારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં એક પછી એક અનેક રેકોર્ડો એસટીના કર્મચારીઓની તાકાતથી, એસટીના સૌ અધિકારીઓના વિઝનથી, મુખ્યમંત્રી શ્રીના સહયોગથી આપણે આપણી વ્યવસ્થાઓને, સુવિધાઓને એક પછી એક માત્ર ઉમેરો નહીં, પરંતુ દેશમાં રેકોર્ડ બ્રેક સર્વિસમાં ગુજરાતના એસટી પરિવારોએ સેવા આપી છે. ગુજરાત એસટી એ ગુજરાતનું ગૌરવ છે. ખાસ કરીને આ એક વર્ષમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું વિઝન છે કે કોઈ બી વ્યક્તિએ પ્રાઇવેટ ગાડીઓ લઈને કે કોઈ બી પ્રકારના છગડા કે ટેમ્પામાં ના જવું પડે એવી આપણી રાજ્ય સરકાર દ્વારા વ્યવસ્થાઓ કરવામાં આવે. અને આ એક વર્ષમાં આ દાદાની સવારીમાં ઓગણત્રીસો ને પાંચ નવી નક્કોર બસ રાજ્યના નાગરિકોની સુવિધામાં મૂકવામાં આવી. સોથી વધુ વોલ્વો બસો લોકોની વ્યવસ્થાઓમાં શરૂ કરવામાં આવી. એની સાથે સાથે રાજ્યના નાગરિકો માટે સત્યાવીસ જેટલા નવા બસ સ્ટેશનોની સુવિધામાં ઉમેરો કરવામાં આવ્યો. લોકાર્પણ કરીને હજારો લોકો આ વ્યવસ્થાઓનો લાભ લઈ રહ્યા છે, તે આપણા માટે ખૂબ ગર્વની વાત છે. તેર નવા વર્કશોપો ખોલવામાં આવ્યા. સ્વચ્છ બેઠકની વ્યવસ્થા હોય, બાથરૂમની વ્યવસ્થા હોય, કોઈ બી માતા નાના બાળકોને લઈને જો પ્રવાસ કરતા હોય તો એ માતા પોતાના બાળકને શાંતિથી બેસાડી શકે, એની દેખભાલ રાખી શકે એવી નવા બસ સ્ટેશનોમાં વ્યવસ્થાઓ કરવામાં આવી. સાથે ચોખ્ખું પાણી, બાથરૂમોની અંદર ટોયલેટોની વ્યવસ્થાઓ કઈ રીતે વધી શકે તે દિશામાં બી એસટી વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી. પાંત્રીસ નવી પરિયોજનાઓના ખાતમુહૂર્ત કરાયા, જેમાં વીસ બસ સ્ટેશન અને પંદર ડેપોનો સમાવેશ થઈ રહ્યો છે. આ જ વર્ષે મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે આ બીજા વીસ બસ સ્ટેશનો આપણે ખુલ્લા મૂકીને રાજ્યના નાગરિકોની સેવામાં ઉમેરો કરશો. પીપીપી મોડલ અંતર્ગત ભરૂચ, અમરેલી, મોડાસા અને ભુજ ખાતે આધુનિક બસ પોર્ટનું બી આપણે છેલ્લા બે વર્ષમાં લોકાર્પણ કરી શક્યા છે. દૈનિક મુસાફરોની વાત કરીએ, મને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે તમે એક એવી સંસ્થામાં સેવા કરવા જઈ રહ્યા છો કે જેના થકી દરરોજ પચીસ લાખ લોકો પોતાના સપના સાકાર કરવા માટે વહેલી સવારે ઘરેથી નીકળે છે અને રાત્રે પાછું પોતાના પરિવારની જોડે સુખી, સંપન્ન અને સારી રીતે રહી શકે તે માટે એમના ઘર સુધી પહોંચાડવાની તમે સૌ લોકો વ્યવસ્થા કરવાના છો. મને જણાવતા આનંદ થાય છે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિઝનથી, એમના માર્ગદર્શનમાં, એમના સહયોગથી બાવીસ લાખ મુસાફરોથી આજે આપણે પચીસ લાખ સુધી પહોંચ્યા છે, જે ટૂંક જ સમયની અંદર આપણે સત્યાવીસ લાખ સુધી પહોંચશો અને બે હજાર સત્યાવીસ પહેલા પહેલા ગુજરાતના ત્રીસ લાખ નાગરિકો એસટીની સવારી કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ માટે આપણે આગળ વધી રહ્યા છીએ. ડિજિટલ યુગમાં વધુમાં વધુ સેવાઓ આપણે ડિજિટલ આપી શકીએ. કોઈ બી વ્યક્તિ બસ અગર મોડી પડી રહી હોય તો એને વહેલું ઘરેથી નીકળીને બસ સ્ટેશન પર રાહ ના જોવી પડે, બસ કઈ જગ્યા પર પહોંચી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આજે હું આજે જાહેર મંચ પરથી કહું છું કે કોઈ બી હોટલો પર જ્યાં બસ રોકાતી હોય, એ હોટલની સ્વચ્છતાની ફરિયાદ આવતી હોય, એ જો પેસેન્જરો પાસેથી કોઈ વધારે રૂપિયા લેતા હોય, એવા એક એક લોકોના હોટલના લાયસન્સ કાપવામાં ગુજરાત ST વિભાગ કોઈ બી પ્રકારની રાહ નથી જોઈતી અને આવી ફરિયાદો જો સાચી નીકળે છે તો તાત્કાલિક એની ઉપર પગલાં ભરવામાં આવે છે. આવનારા દિવસોમાં આની અંદર બી પરિવર્તન વધુમાં વધુ લાવવા માટે ગુજરાત ST વિભાગ કટિબદ્ધ છે.